નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ પચીસ નવેમ્બર બે હજાર પચીસને મંગળવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. ગ્રહોની સ્થિતિને ધ્યાનમાં રાખીને મેષ રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. આ સમયે ઈચ્છિત પરિણામો મળવા મેળવવા માટે લોકો સાથે જોડાણ કરવું અત્યંત મહત્વપૂર્ણ છે. એટલું જ નહીં, આજે તમે તમારી જાતને ઉર્જાથી ભરપૂર અનુભવશો. ઘરની સુખ-સુવિધાઓ સાથે સંબંધિત કાર્યમાં પણ તમારું મહત્વ યોગદાન રહેશે. શક્ય છે કે કોઈ કામમાં અવરોધ આવી શકે છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર પાણીમાં કાચું દૂધ મિક્સ કરીને અર્પણ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ પૈસાની દ્રષ્ટિએ ઘણો સારો રહેશે. આજે તમે તમારા કોઈને ઉધાર આપેલા પૈસા પાછા મેળવી શકો છો. આ ક્ષણે તમને સલાહ આપવામાં આવે છે કે તમે તમારા કાર્યને નવો દેખાવ આપવા માટે કેટલીક રચનાત્મક પ્રવૃત્તિઓમાં પણ રસ લેશો. પરિવારના સભ્યો વચ્ચે થોડો વિવાદ થઈ શકે છે, જેના કારણે ઘણું ટેન્શન પણ થઈ શકે છે. એટલા માટે ધીરજ અને સંયમ જાળવવું ખૂબ જ ખૂબ જ જરૂરી છે. ઘરના કોઈ વડીલના સ્વાસ્થ્યને લઈને તમે ચિંતિત રહી શકો છો. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ.
આજનો તમારો દિવસ સમાજ સંબંધિત કાર્યમાં પસાર થશે. આજે તમે એવા કેટલાક લોકોને મળશો જેના વિચારો તમને પ્રભાવિત કરશે અને તમને ખુશ કરશે. આજે તમારા પૈસા ઘરેલું જરૂરિયાતો માટે પણ ખર્ચ થશે. શક્ય છે કે તમે આજે જરૂરી ખરીદી કરશો. તમે તમારા જીવનસાથી અને પરિવાર પ્રત્યે જવાબદારી દર્શાવશો. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના જાતકોને આજે ઘરના વડીલો તરફથી યોગ્ય માર્ગદર્શન મળશે, જેનાથી તેમના સંબંધો વધુ મજબૂત બનશે. જો કોઈની સાથે તણાવ અથવા મતભેદ ચાલી રહ્યા છે, તો આજે તે પણ ઉકેલાઈ શકે છે. આર્થિક બાબતોમાં કરેલા પ્રયત્નો સકારાત્મક પરિણામ આપશે. ભાવુક થવાને બદલે તમારે પ્રેક્ટિકલ બનવું પડશે અને તમારે બાળકોની ગતિવિધિઓ પર નજર રાખવી પડશે. લોકો તમારી ભાવનાત્મકતાનો લાભ લેવાનો પ્રયાસ કરી શકે છે. પતિ-પત્ની વચ્ચેના સંબંધો સંબંધ સૂર્યપ્રકાશ અને છાંયોથી ભરપૂર રહેશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ કોઈ મોટી સમસ્યાનો ઉકેલ લાવશે. સમસ્યામાંથી છુટકારો મેળવ છુટકારો મળવાને કારણે તમારામાં સંપૂર્ણ આત્મવિશ્વાસ રહેશે અને સાથે જ ઊર્જા પણ ભરપૂર રહેશે, જેના કારણે તમે તમારા કાર્યમાં યોગ્ય રીતે પૂર્ણ કરી શકશો. જો કે આજે બપોરે થોડી સાવધાની રાખવાની જરૂર છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકોને આજે આર્થિક બાબતોમાં ભાગ્યનો સાથ મળશે. આટલું જ નહીં, આજે તમારા દ્વારા બનાવેલી કાર્ય યોજનાઓ સફળ થશે. તમારી કોઈ અટકેલી બાબત પણ ઉકેલાઈ જશે અને પરિવારને શાંતિ મળશે. અત્યારે તમારા માટે તમારી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવાની સલાહ છે, અન્યથા તમારે નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો આજે ઘર અને બહાર મેનેજમેન્ટ પર વધુ ધ્યાન આપશે. તમારા પ્રયત્નોને કારણે પરિવારના તમામ સભ્યો પોતપોતાના કાર્યમાં ધ્યાન ધ્યાન કેન્દ્રિત કરી શકે છે અને ઘરનું વાતાવરણ સારું રહેશે. આજે વિદ્યાર્થીઓને સારું પરિણામ મળી શકે છે. તમારું મન તમારી ખરીદી વિશે વધુ ઉત્સુક રહેશે, પરંતુ તમારે તમારા મનને નિયંત્રણમાં રાખવું પડશે, નહીં તો ખર્ચ વધુ થશે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે વૃશ્ચિક રાશિમાં ગ્રહોનો અનોખો સંગમ છે. તમારી રાશિમાં બેઠેલા ચાર ગ્રહો તમને માર્ગદર્શન આપી રહ્યા છે. આવી સ્થિતિમાં તમે કેટલાક વિષયોને લઈને મૂંઝવણમાં રહી શકો છો. માર્ગ દ્વારા તમારું મનોબળ અને આત્મવિશ્વાસ ઊંચો રહેશે. તમે કોઈપણ પ્રતિકૂળ પરિસ્થિતિનો સામનો કરી શકશો. ઘરમાં કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવા સંબંધિત યોજના બની શકે છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના કેટલાક લોકોને મળી શકે છે જે તેમના તેમનામાં ઉર્જાનો સંચાર કરશે. રમતગમત સાથે જોડાયેલા લોકોને આકર્ષક તકો મળશે. જો કોઈ સરકારી મામલો અટવાયેલો હોય તો તેમાં વેગ આવી શકે આવે તેવી શક્યતા છે. ઘરમાં કોઈના અચાનક આગમનથી તમે ખુશ નહીં થાઓ. આજે તમારે નાણાકીય બાબતોમાં થોડી વધારે દોડધામ કરવી પડી શકે છે. ઘર પરિવારના વાતાવરણમાં પણ નકારાત્મક ઉર્જાનો અનુભવ થઈ શકે છે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસાનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. ભગવાન ગણેશના આશીર્વાદથી મકર રાશિના લોકો માટે દિવસની શરૂઆત ખૂબ જ સારી રહેવાની છે. તેથી તમારી મહત્વપૂર્ણ યોજનાઓ પર ધ્યાન આપો અને તરત જ તેના પર કામ કરવાનું શરૂ કરો. ભાઈઓનો પણ તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં યોગ્ય સહયોગ મળશે. ક્યારેક એવો અહેસાસ થશે કે મહેનતનું ધાર્યું પરિણામ નથી મળતું, પરંતુ આ ફક્ત તમારું અનુમાન અનુમાન છે. આજે ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીની પૂજા કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકોએ અત્યારે વધુ મહેનત કરવાની જરૂર છે. તમારી ક્ષમતાઓ અને કૌશલ્યના કારણે તમે ઘરમાં, સમાજમાં સન્માનજનક સ્થાન પ્રાપ્ત કરશો. તમારી પાસે ઘણી યોજનાઓ હશે, પરંતુ ઉતાવળ અને ભાવનામાં કોઈ નિર્ણય ન લો. પ્રિય વ્યક્તિ તરફથી કોઈ અશુભ સમાચાર મળવાથી મન નિરાશ થશે. યુવાનો માટે તેમની કારકિર્દીનું આયોજન કરવાનો સમય આવી ગયો છે. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ અર્પણ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ.
મીન રાશિના લોકો માટે આજનો દિવસ પરેશાનીઓ સાથે શરૂ થશે. બપોર પછી સ્થિતિ તમારા પક્ષમાં રહેશે. શુભચિંતકની મદદ તમારા માટે આશાનું કિરણ લાવશે. દિવસની શરૂઆત થોડી પીડાદાયક છે, તેથી ધીરજ અને સંયમથી કામ લેવું. વાહન તૂટી પડવું અથવા મોંઘા વિદ્યુત ઉપકરણ તૂટી જવાથી તમારે ભારે ખર્ચ થઈ શકે છે. તમે જે કહો છો તેની પણ ખરાબ અસર પડી શકે છે. તમારા પ્રયત્નોથી વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સુધારો થશે. વિવાહિત જીવન અને પ્રેમ સંબંધ ખુશહાલ બની શકે છે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.